નાથાલાલ સુખડિયા, દેવભૂમિ દેવળિયાના સરપંચ છું. આજે કાલ રાત્રિથી હું જોઉં છું કે નવી માર્કેટ યાર્ડ સાવરકુંડલા રોડથી છેક 5 કિલોમીટર જેટલી ખેડૂતોની જે જણસી પાક આવ્યો હોય તે ધાણા છે, મરચાં છે, એ લઈને પાણી ભૂખ્યા તરસ્યા ખેડૂતો હેરાન થાય છે. આવડી મોટી યાર્ડ અને બણગા ફૂકે કે અમે બહુ વ્યવસ્થા ખેડૂત માટે કરી, તો આ ખેડૂતના દીકરો 72 કલાકથી હેરાન થાય છે. યાર્ડના સંચાલકોએ પીવાના પાણીની વ્યવસ્થા, નાસ્તાની વ્યવસ્થા કરવી જોઈએ. ખેડૂતનો દીકરો રાત દિવસ મહેનત કરીને પાક પકાવે છે ને એના જ આધારે આવડું મોટું યાર્ડ હાલતું હોય, એના જ પૈસાના ખર્ચે જો સત્તાધારીઓ બધા આનંદ કરતા હોય તો અત્યારે ખેડૂતોને ખરેખર નાસ્તો, પાણી પીવાનું બધી વ્યવસ્થા કરવી જોઈએ. અને જેમ મહુવા યાર્ડ ડુંગળીની આવક વધે તો પ્રાઇવેટ ખેતરો ભાડે રાખી અને જણસીની હરાજી માટેની વ્યવસ્થા કરે છે, તો અમરેલીના યાર્ડના તમામ સંચાલકોને મારી વિનંતી છે, સરકારના બેઠેલા તંત્રને વિનંતી છે કે જો ખેડૂતના દીકરાને આવું હેરાન થવું પડતું હોય તો તાત્કાલિક આજુબાજુના કોઈ ગામડાના ખેડૂતોની જમીનો ભાડે રાખી અને ટેમ્પરરી એડહોક વ્યવસ્થા કરવી જોઈએ, તો તાત્કાલિક આ બધી કાર્યવાહી થાય. અને જિલ્લા કલેક્ટરને બી મારી વિનંતી છે કે આ ખેડૂતોની પરિસ્થિતિ જોવે, ખેડૂતો માટે પીવાના પાણી, જમવાની વ્યવસ્થા કરે, નાસ્તાની વ્યવસ્થા કરે. એ સાથે મારી સરકારને ત્વરિત રાજ્યના કૃષિ મંત્રીશ્રીને પણ મારી વિનંતી છે કે ખેડૂતનો અત્યારે અવાજ બનાવી અને તાત્કાલિક આનો નિકાલ કરે.
ઇતિહાસમાં પ્રથમ ઘટના હોઈ શકે?
ઇતિહાસમાં યાર્ડ નવું બન્યું ત્યારથી જીવનમાં મેં તો 50 વર્ષની અંદર પહેલી વાર આવડી મોટી લાયન અને અવ્યવસ્થાના કારણે આવી ઊભી થઈ. ખબર જ છે ખેડૂતો પાસે પાક આવ્યો છે તો વ્યવસ્થા કરવી જોઈએ. આપણને ખબર હોય કે જાન મોટી આવવાની છે તો જમવાની વ્યવસ્થા મોટી જ કરવાની હોય. આ નથી વ્યવસ્થા કરી એટલે આ ખેડૂતોની આ પરિસ્થિતિ ઊભી થઈ છે અને આ પરિસ્થિતિમાં તાત્કાલિક નિર્ણય લેવાય. ધારાસભ્યશ્રી અને સાંસદશ્રીને પણ મારી વિનંતી છે કે આ બાબતે તાત્કાલિક ધ્યાન દોરી અને આનો નિકાલ કરો.
આપણે શુક્રવારના રોજ આવકનો ખૂબ જ ભરાવો થઈ ગયેલો હોવાથી શુક્રવારે સવારે 8 વાગે જ આપણે સવારમાં વહેલી જાહેરાત કરી હતી હરાજી પહેલાં જ કે રવિવાર સુધી આપણે ધાણા તથા મરચાંની આવક બંધ કરેલ હતી.
બરાબર, એ બંધ કરેલું હોવાની જાહેરાત કરેલ હોવા છતાં પણ કાલે શનિવારથી વાહનોની જે લાંબી લાઈનો લાગી ગઈ છે અને આજે રવિવારે બપોરે 4 વાગ્યાનો ટાઈમ આપ્યો છે ખોલવાનો, તો 4 વાગ્યા પહેલાં જ બધાને ઝડપથી વારો આવે એ માટે લોકો લાઈનમાં ઊભા રહી જતા હોય છે. અત્યારે આપણી પાસે 80 વીઘા જમીનની અંદર યાર્ડ છે, એ આખું ભરચક થઈ ગયેલું છે. તાજેતરમાં આપણે નવી 40 વીઘા બાજુમાં જગ્યા લીધી છે. એ જગ્યાની અંદર ચેરમેનશ્રી તથા બોર્ડ દ્વારા તાત્કાલિક નિર્ણય કરી અને 2 દિવસની અંદર લાઇટ અને ગ્રાઉન્ડ લેવલિંગ કરવાની એવી વ્યવસ્થા કરીને તાત્કાલિક વ્યવસ્થા ઊભી કરી છે. આજે જે એક સાથે ખૂબ જ વાહન આવી ગયેલ હોવાથી તમામ વાહનોનો સમાવેશ થઈ જાય અને આજે જે વાહનો બહાર રોડ ઉપર ઊભા રાખવા પડ્યા છે એ સમસ્યા છે એ હલ થઈ જશે. નવા ગ્રાઉન્ડની અંદર તાત્કાલિક વ્યવસ્થા કરવામાં આવી છે. પાણીની વ્યવસ્થા હમણાં અંદર લાઈન આવી જાય. અત્યારે તો રોડ ઉપર ખેડૂતો લાઇનમાં રાખીને ઊભા છે, અંદર આવે એટલે અંદર ટોટલી પાણીની બધી વ્યવસ્થા છે.
જરીખિયાથી આવી છે, કાળુભાઈ નામ છે અને 5 કિલોમીટરની લાઈન છે. 2 વાગ્યાના વાહન અહીંયા કાલના મૂક્યા છે, કોઈ વ્યવસ્થા નથી હજી અને જમવા બમવાની બધી તકલીફ પડે છે. 4 વાગ્યાનો ટાઈમ આપ્યો છે એ લોકોએ. સરકારશ્રીને વિનંતી કરવામાં આવે છે કે આની વહેલી તકે આનો નિર્ણય લાવે. વાહન અંદર લઈ લે તો અમે છૂટા થાવી. તકલીફ બધી આ છે. ખેડૂત અત્યારે બધા રોડ માથે પડ્યા છે.
ક્યાંથી આવ્યા છે, કિશોરભાઈ નામ છે અને ધાણા ભરીને આવ્યા છે અને 5-6 કિલોમીટર લાઈન લાંબી છે. પાણી નથી, અહીંયા ખાવાનું નથી, કાંઈ છે નહીં. હવે અંદર જગ્યા છે તો આ લોકો જવા નથી દેતા. કાલ 2 વાગ્યાના આવ્યા છે અહીંયા. હવે અંદર જવા દે તો સારું, તો આ ખેડૂત બધા હેરાન થતા બંધ થાય અને પોતાનું વાહન અંદર મૂકીને વ્યા જાય તો શાંતિ થાય બધાને.